વિશ્વનો સૌથી સુંદર દેશ કયો છે? Option A Bharat, B Japan, C Singapore, D Saudi Arabia. તમારો સાચો જવાબ છે સી સિંગાપોર. ભારતનો રાષ્ટ્રીય ખોરાક કયો છે? ઓપ્શન એ રોટી, બી દાળ, સી ચોખા, ડી ખીચડી. તમારો સાચો જવાબ છે ડી ખીચડી.
વિશ્વમાં કેટલા દેશો છે? ઓપ્શન અ 190 દેશો, બી 195 દેશો, સી 200 દેશો, ડી 210 દેશો. સાચો જવાબ છે બી 195 દેશો. ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? ઓપ્શન અ હોળી, બી દિવાળી, સી રક્ષાબંધન, ડી પ્રજાસત્તાક દિવસ. જવાબ છે ડી પ્રજાસત્તાક દિવસ. બુલંદ દરવાજો ક્યાં આવેલો છે? ઓપ્શન અ આગ્રા, બી નવી દિલ્હી, સી લખનૌ, ડી ફતેહપુર સિકરી. સાચો જવાબ છે ડી ફતેહપુર સિકરી. કયો દેશ સૂર્યોદયનો દેશ કહેવાય છે? Option a Bharat, B Japan, C Canada, D America. સાચો જવાબ છે બી જાપાન. સૂર્યપ્રકાશમાંથી કયું વિટામિન મળે છે? અ vitamin C, B vitamin D, C vitamin K, D vitamin અ. જવાબ છે બી વિટામિન ડી. ભારતમાં સૌથી ધનિક મહિલા કોણ છે? અ લીના ગાંધી, બી સાવિત્રી જિંદાલ, સી નીતા અંબાણી, ડી ટીના ગાંધી. સાચો જવાબ બી સાવિત્રી જિંદાલ. કયું રાજ્ય સૌથી વધુ કપાસનું ઉત્પાદન કરે છે? અ ગુજરાત, બી કર્ણાટક, સી મણિપુર, ડી મહારાષ્ટ્ર. સાચો જવાબ છે અ ગુજરાત. ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે? Option a Russia, B Bharat, C ચીન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે અ રશિયા.